નજારા તો જોવો તમે રસ્તાના. હા, કુછ દિખ નહીં રહા ભૈયા, ધુઆ હી ધુઆ હે. આ ટ્રેન અમારે છે ને આમ હાલશે, આમ રોકાવાનું છે નાસિકમાં. હેલો યુટ્યુબ, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં? તો અત્યારે ભાઈ છે ને સવારના પાંચ વાગ્યાનો ઊભો થઈ ગયો તો હું, અને એમાં પ્લેન એવો છે કે અત્યારે થોડો થોડો વરસાદ આવે છે અને મારે જવાનું શું છે સાપુતારા. સાપુતારા એમ કે ગામમાંથી બધા મિત્રો આવે છે, તો એનો ફોન આવ્યો હતો, તો મનસુખની આવે છે તો જાય છે એની સાથે સાપુતારા. આશુબેનની આજ અહીંથી ઘરે જવાના છે, અહીં રોકાણેલા છે આશુબેન. અત્યારે તો છ વાગ્યા. અહીં અમારા ફૂઈનું એનું ઘર છે, તમારા ફૂઈન છોકરોની રહી ને અહીં મોટા ભાઈની રહી છે. અંદર બધા સૂતા છે. ચા પી લીધો છે સવારમાં. હું છ વાગ્યાનો ઊભો થયો હતો, તો હવે અમારે બધી પાર્ટી સાંજે નીકળેલ હતી, મતલબ ગામડેથી, તો અત્યારે પૂગવા આવ્યા છે. લોકેશન મોકલું, એક બે કિલોમીટર આગળ છે. તો હું તૈયાર થઈ ગયો અને પેક કરી લીધો છે ઠેલો આપણો. હે હા, બસ અહીં જરીક આગળ હે. હાલો ને ભાઈ રમેશભાઈ, એ ભાઈ બન હેડ તો હાલ. હા ભાઈ, જો ગાડી આવી ગઈ છે, હું તો જાઉં હેઠે. આ જાગે કે હું તો કઈ ખબર જ નહીં પડતી હો. ફેમિલી, તો ભાઈ અમારા મિત્ર આવી ગયા છે મનસુખભાઈ. આ ભાઈ છે ને ઠેઠ ગામડેથી ગાડી હાકીને આવ્યા છે ને આ બધા અમારા ગામની પાર્ટી છે. આમ ક્રિએટર ને કેમ વાહે નાખી દીધેલા તમે ઓલા, હે? તો અત્યારે તો ભાઈ અહીંથી કેટલું થાય છે? મેં દોઢસો કિલોમીટર થાય ભાઈ. સુરત થી નીકળી ગયા છે વહેલા વહેલા, અને આપણે ઠેઠ ત્યાંથી ગાડી હાકીને આવ્યા છે. તો કઈ નહીં, આપણે તો હુતા હતા ઘડીક. બાકી તો હું ત્યાં બહુ મોડો હુતો હતો, કામ હતું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. એટલે આજનું આજ ઉપાધિ નહીં એમ, આજનું કામ હતું ને એ થોડું ઘણું કમ્પ્લીટ કરી નાખ્યું હતું મેં. ને હવે જ્યારે પૂગીએ ત્યારે હવે આશુબેન ની તો સાંજે નીકળી જાય. એટલે અત્યારે છે ને રસ્તામાં એક મસ્ત વોર્ડ લઈ લીધો ને ભાઈ છે ને ચા પીવો તો ચા વિના હાલે નહીં ને ભાઈ. આ એટલો અમારા ગ્રુપમાં માણસો છે ને, અહીં છે ને એક નનકોમ તો વોટરફોલ આવ્યો છે અને વરસાદે આવી ગયો છે, તો હવે ઊભું ન રહેવાય. હવે છે ને ચા પી લઈ. જો બધા ભેગા છે, ભાગો, મારે ભાઈ ચા પીવી છે. અરે યાર, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને નજારા તો જોવો તમે રસ્તાના. હા, ગુડ મોર્નિંગ ફેમિલી. તો આપણો સવાર પડી ગઈ છે સાપુતારામાં, કેમ કે હે ને કાલે આપણા લોકો ગાડી હાકીને આવ્યા હતા, તો આજ એને કઈ ગયા નહોતા, તો સાપુતારામાં સાપુતારામાં રોકાઈ ગયા, સુઈ ગયા હતા. અને હવે જવાનું છે સાપુતારા ફરવા, તો ચલો. ક્યાંય નહીં પીડેલું ભાઈ, અમારી ગાડી તો નીકળી ગઈ છે પણ આગે કુછ દિખ નહીં રહા હે ભૈયા, ધુઆ હી ધુઆ હે, હમ બાદલ में ચલ રહે અભી.
કઈ નહીં.
અને આ ભાઈના હાથમાં સ્ટીયરિંગ છે ને હું પડખે બેઠો છું.
ફેમિલી ભૂકી તો ગયા અમે છે ને, જ્યારે પોર ભાઈ ને બધા આવ્યા હતા ને ત્યારે જ્યાં આવ્યા ને એ જગ્યા પર આવ્યા છે. નામ તો યાદ નથી રહ્યું, હવે જાય પછી ખબર પડે. પવન ને વાતાવરણ છે ને અત્યારે કાલનું ધુમ્મસ વાળું છે, એટલે નજારા કઈ જોવા મળ્યા નથી હારા હારા. અત્યારે છે ને મેગી મંગાવી છે ને બટાટાને પૌવા એવું મંગાવ્યું છે, કેમ કે ભાઈ ભૂખ લાગી છે. પાર્ટી બધી બેગી છે નાસ્તો કરવા, અને આપણે તો ફેવરેટ મેગી આપણે ખાઈ લઈએ. ભાઈ નાસ્તો કરી લીધો ને આવડા આવે છે ને ફોટા વાળાને લઈ જાય છે. એ વહાં પર કેસી લોકેશન હે ભૈયા?
लोकेशन टाइट है तो
टाइट है, पर इधर बादल टाइट है तो उसका क्या करे यार। आओ भैया ફોટા આ છે ને કોટે કોટા કોઈ ફોટા પાડે ને મને કહે એક ફોટો પાડી છે ને આવડે બિચારા બધાને હારવાર દોડાવશે. એસે કેમ ભાગ્યા કેમ બધા?
આજ ગમે ના પલવાના છે.
આમાં પણ કઈ દેખાતો નથી. ત્યાં શું છે ઓલે પર એક ડેમ દેખાય નીચેથી. જાવું તો જાય ભાઈ, ટાઈટ હોય મને. ઓલા તો ભાગ્યા આમ. હાલો તો નામ જાય બીજું હું ત્યાં કઈ દેખાતું નથી, ધુમ્મસ છે. હરખ પદુડાથી નહીં ઉપર તો આવી ગયા અમે. એટલે ભાઈ ફોન માર મની પણ હે ને અહીં કઈ દેખાતું નથી એટલે પાછા ભાગ્યા. હવે નીચે જાય છે. તો અત્યારે છે ને ભાઈ પ્લેન અમારો બન્યો છે. સાપુતારામાં તો ઘણી બધી જગ્યા છે ફરવા રેકી, પણ અમારે એક જગ્યાએ જવું છે Maharashtra માં. Maharashtra ની બોર્ડર અહીંયા છે, તો Maharashtra માં જવાનું છે આપણે ગુજરાતની બહાર. અને ક્યાં જવાનું છે એટલે આ નામ બોલાય નહીં એવું કંઈક છે.
સપ્તશૃંગી.
બધાને ટાઈટ ભાઈ તો એક ગુલ્ફીની આઈસ્ક્રીમ ખાય બોલો.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe.
Family થોડુંક દૂર રહો પણ છે ને રસ્તામાં ઊભા રહી ગયા. અને ભાઈ અત્યારે છે ને ધુમ્મસ જોવા વાદળ અને વોટરફોલ છે અને એમ કોમ છે. ફેમિલી તો અત્યારે અમે પૂગી ગયા છીએ સપ્તશૃંગીએ અને ભાઈ જઈએ છીએ ને છે ને રસ્તામાં નજારા બહુ મસ્ત જોવા મળ્યા, પણ અત્યારે ઉપર અહીં પૂગ્યા ને ત્યાં ધુમ્મસ, ઓ કાંઈ દેખાતું નથી. ઉપર જાય ત્યારે ખબર પડે. અહીંયા ropeway છે તો ropeway જવું એમ કે બધા, તો ત્યાંથી જઈએ છીએ. હવે કેટલું હોય તો કાંઈ ખબર નથી, પણ રોપવેમાં કોઈ જગ્યાએ બેઠા નથી ને તો પહેલી વાર બે વાર મળી જાય ને બાને. આ ટ્રેન અમારી છે ને આમ હાલશે આમ, સારું કહેવાય, ગજબ છે. જો અહીંથી આમ ઉપર જાય નીચે આવે, અલગ છે આ. કેસા લગ રહા હે ભૈયા? આ ગાડી છે ને ભાઈ એસી વાળી છે. તો આવી રીતની અમારી ગાડી નીકળી ગઈ અને પહેલી વાર હું તો બેઠો છું. ઓલી રોપવે અલગ છે ને આ અલગ છે. મજા આવે મસ્ત.
આવી ગયું કે હું
ચાલો લ્યો બસ આવી ગયો, હાલો નીકળો.
બસ
એક મિનિટ થઈ ભૂગતા. ફેમિલી પૂગી જાવ ઉપર. અને ભાઈ અહીંયા છે મંદિર માતાજીનું, દર્શન કરી લઈએ. ફેમિલી માતાજીના દર્શન કરી લીધા અને અહીંયા ધુમ્મસ ને એવું હોય તો બાકી તો કાંઈ નજારો ને એવું બતાતું નથી અને બધું અંડરગ્રાઉન્ડમાં હાલવાનું હોય ને એવું જ લાગતું. તો દર્શન કરીને પાછા એ આવ્યા છે, બે ગયા છે અમારી બસમાં. બસ હમણાં બસ જ કહેવાય ને, આપણે બસ જ છે. તો બસ હમણાં પાછી નીચે પુગાડી દે, ઘડીકમાં પૂગી જાય, ખબર જ ન પડે. અને આવી રીતનું છે અહીંયા પગીતા તો દેખાતા જ નથી. હાલો તો હવે પ્રસાદી એવું લઈ લઈ. નીચે આવીને તો વેધર ખુલી જાય, જ્યાં ઉપર જાય કે એટલે કઈ બતાય જ નહીં. ભાઈ નજારા તો મસ્ત મસ્ત જોવા મળ્યા, પણ ઉપર છે ને વેધર હાવ ખરાબ હતું. રસ્તા તો ભાઈ મસ્ત હે. અને હવે છે ને અમે જઈએ છીએ નાસિક. નાસિકથી પછી એક બીજી જગ્યાએ જવાનું, તો આજ છે ને રોકાવાનું છે નાસિકમાં. અત્યારે છે ને વાગી જશે પાંચ ને રસ્તામાં ઊભા રહી ગયા છે અમે ભાઈ જમવા માટે, કેમ કે ભૂખ લાગી ગઈ છે. ફેમિલી અત્યારે પૂગી જશે નાસિકમાં અને ભાઈ છે ને આજે હવે અહીંયા રોકાવાનું છે, કાલ જવાનું છે મસ્ત જગ્યા પર. અને બસ હવે છે ને ત્યાં જમવા જવું પછી. અત્યારે કંઈ ભૂખ નથી લાગી, કેમ કે મોડેકથી જીમા થાય રસ્તામાં એટલે. બાકી બધે રૂમ રાખી લીધી છે, રૂમ રાખી બધા અલગ અલગ રૂમમાં હે. તો બસ હવે એડિટિંગ ને એવું કરશું, બોલો ને ભાઈ, એડિટિંગ ને એવું કરશું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.